ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
જોયું રાધ્યા, જોયું?
જોયું જોયું, શ્યા ઊભી પૂછડે નાઠા.
હવે તો તું જો, ગામમાં આપણી ચર્ચા ચાલુ થઈ ગઈ હવે.
આ ગામમાં ચર્ચા થાય જ કે કે બે માથા પાડે છે.
તો પછી હવે તો કશું કરવું નહીં.
તાણે
જો આ જમીન આપણે જઈ પૈસા હાથમાં આયા, મજૂરી જ કરો.
હા, અલે કાલ તો માર ખાઈ ગયો કાઢ્યો.
કીધું તું કે ભારે પડશે, ભારે પડશે, કીધું તું ને,
અમારો માર ખાઈને તું પાછું જ્યું, તું ખબર છે તને?
ઓ મને તને ખબર નહીં,
તને ખબર છે?
કીધું તું ને ભારે પડશે.
એ
આ કબજો કોને પૂછીને લીધો છે?
કબજો કોને પૂછીને લીધો?
આ તો કબજો અમે જમીન નો કર્યો છે યાર.
નોમ બતાય નું નોમ બતાય, કોને કબજો આલ્યો છે?
તમામ તો ના લે.
આ કોનો લઈને આવ્યો લે તું?
આ કોણ છે લે?
ઓને બતાવી દે કે ભૂનાની તાકાત
બોલ.
બરો, મને પૂછવા દે.
શું છે.
કોને પૂછીને કબજો લીધો છે?
હે
ના કહું ભાઈ,
બોલ, નામ બોલ.
એ
ના કહો. જમીન નો કબજો અમે લીધો કે નાખીએ કોઈને?
હાલે બોલ, બોલ.
એ રાજા, કઈ દે કે લે મારા શું બરોબર કઈ દે તું.
તું કે ભાઈ
કબજો કોને આલ્યો છે બોલ.
અમે તો કવડાય આલે છે, કવડાય.
કરવા આલે તા મન તો.
અને તારું નામ શું છે?
તારું નામ શું છે
મારું નામ શું છે? એ ગોમ ભેગું થાય, ગોમ ભેગું તો
બોલ.
હા,
એમાં કોની મેટર હોય? ભૂનાની. મારું નામ ભૂનો,
અને
ભૂરાની મેટર છે, ભૂરાની મેટર છે,
એ નામ બોલ,
રાધુ,
તારું નામ બોલ, તારું નામ બોલ.
રાધુની મેટર છે.
મનો ભૂરો.
હા, તો કોને પૂછીને તમે કબજાનું પેલું કર્યું છે જમીનનું?
હમ
આ તો મને કરવા આલ્યું છે, કરવા એ આ બાજુમાં ગામમાં.
હા, કરવો કોણ છે? બાજુના ગામનો છે એમ?
ઓહો,
હા,
હા,
તારે જોવું એટલે થોડો મેકી દેજો.
હજી તો
હા, મેકી દે ખાલી,
એ
ઉલાડી મેલો હમણાં,
ગરમી કરે છે, હજી ગરમી તો કીધું તો ને ભારે
ઉલાડી
ખાલી મેકી દે, તમારે
પડશે.
મેલો હમણાં. હાલ ખબર નહીં
જોવું હોય તો.
પકડ પકડ સાલાન પકડ.
મેકવાનું કરે છે, મેકવાનું હજી તો.
આખું ગમ ભેગું થાય, ગમ ભેગું. એ એ
હવે બે હોય બે જા,
ઓએ
બે જા.
એ એ ભાઈ ભાઈ ભાઈ, હું જાઉં છું લ્યા.
રાહ દે કે ભાઈ, હવે રાવા દે ભાઈ, ભાઈ રાવા
હું છે ભાઈ?
જમીન કબજો કરીને બેઠા છે.
દે.
અરે એટલે તમારા ભાઈ ના ધબાકા થતા હતા.
હા, મારા ભાઈની.
ના,
કરવા બંધ મહિના
હું કોઈની માન નહીં ખાતો. આવડે છે ભાઈ.
અલ્યા
અલ્યા,
નહીં માર ખાતો, નહીં માર ખાતો હજી તો.
એ એ હા હા કહો પેલી વાર હા કહો, હા કહેજો.
બેહાડો ભાઈ, બેહાડો.
હા, એ યા ભાઈ, હા કોમ ભાઈ.
મારા ગોમમાં ખબર પડશે, મારા ગોમમાં તો ગોમ આવી
હા, મારા છે ભાઈ વાને
અલે આ ભાઈ, મારા ભાઈની જમીન ઉપર કબજો કરવા આયા જરા. એ કબજો કી કરી લઈએ અમે.
આ બે જા. એટલે એની ભાની જમીનમાં કબજો કરીને બીજાની જમીન શું કબજો કરતા હે?
આ જુઓ ને, કબજો કરવા બેહ્યા છે.
આના બે જણ કોઈ મજૂરી કરો, હવે જમીનના ખોટા કબજા કરશો નહીં તો કે મારી મારી કોઈક ટેટા તોડી નાખશે.
આ તો વળી બહુ બહુ દાદાગીરી કરે છે બહુ.
હા, એ તો હું બધું સમજાવી દઈશું. શાંતિ પડો, શાંતિ પડો, બરોબર? એ તો હું યણ બધા ઓન કહી દઉં છું, એટલે અમે કશું કર્યું નહીં.
કાલે ગરમી કરતા હતા, કાલે કાલે દાદાગીરી નીકળી જાય કે બધી?
એ શાંતિ શાંતિ કરો ભાઈ, શાંતિ પડો, શાંતિ પડો. એટલે ઓન હું લઈ જાઉં, બરોબર? તો બધું ઠીક થઈ જશે.
એમને પૂછો
હા હા,
પૂછો, કબજામાં કોણ છે મોરી?
કોણ કોણ છે કબજામાં?
આ પેલો કરવો.
હા,
ડોકલી મુઠે
એ તો ગમે તે કોક કે, પણ આપણે આવું ના કરાય. કોક ઓગળી પકડાય તો હાથ ના પકડી પડાય, નકર કોક મારી મારી ટેટા તોડી નાખે.
હાચી વાત છે.
કાળુભા, જે થઈ ગયું થઈ ગયું, માફી માંગી તો
હા હા, માફી માગી લે અમે.
હા,
તો મેલતા નહીં.
હા, માફી માગી લે. હળો, પતી ગયો બધું, મામલો પતી જાય.
માફી માંગીએ છીએ ભાઈ, માફી માંગીએ છીએ.
કોણ હાલ જ ઉઠાવવાનું કર ના જમીનમાં આજ પછી કદી પગ આવવો ના જોઈએ આમનો.
હા હા, બેન હું લઈ જ જઉં છું.
કોઈના
ચલો ઉઠાવો, ફટાફટ ઉઠાવો
હા હા, ઓહો,
કોઈના અંગાથી દાદાગીરી ના કરતા. હું
હા ભાઈ,
હા, આમાં કશું ના કરી શકે. આમાં હું ઓન રૂ વેણવા લઈ જઉં છું ઓન.
અને મારી નજરથી આગળથી લઈ જાઓ ફટાફટ.
નેકર તો હવે ગોમમાં નહીં આવીએ ભાઈ. હવે
મારા ગામની ઉભેરો ખરી ને, ઈવોને આલી જ દીધું છે જમીનનો કબજો, તે કરીએ દીધો હોય લગભગ તો. ઓહો, તમે પૈસા મેં કરજો વીસ ટકા બરોબર. ઓહો ઓહો, ઈવોને કબજો આલી જ દીધો છે. હા હા હા, આ મારું ઘર ખાલે કરાવી દઉં કે એટલે થઈ જ ગયું ખાલે.
એ ઓણા ઓણા ઉપર તો ઘાઘરા પહેરી ગયા છે. ઓણા બૈરામાં જો ધોકા પડ્યા છે.
શેમ હું થયું?
આ જોવો, પૂછો યો ને.
કર હા, એ કંઠેનું ઝાડું હતું, વેટાઈ ગયા હતા, તને ખબર છે કંઠેનું ઝાડું છે અમર મોકલે.
હા, એવું થયું? તમે શિયાળો છો તાને આમ મોટી મોટી ફાટી હતી ને
તને ખબર તો હતી કઈ સેવા છે.
પણ એમ ખતરનાક ખતરનાક માણસ છે. એક તો હતો કાળી મુશારો અને આમ ચશ્મા પહેલા આ બોશી પકડી હતી. એ તો આ ના હોય ને તમે ગોમમાં જ ના હોય.
બોશી પકડી પાડી ત્યાં બેવાની.
તે તેમાં તો મેકલ્યા ના હતા તમને કબજો કરવા જો. તમે કરીને શું આયા હતા?
પણ કે
એ ઓણ ઓણ આલજો ચાર પાંચ બંડલ, બબે બબે ત્રણ બંડલ આલજો પૈસાનો.
કબજો તો કરે તો
લેવા જ બંડાલ
પૈસા તો જોઈશે જ કા.
પૈસા જોશી જ કહું,
હું હેનો આલુ પૈસા.
મારી મારી ટોટિયા તોડી નાખ્યા છે અમારા.
કૂતરું તોણા શેમો, શિયાળ તોણા શેમો, એવું થયું છે.
કેમ
તાને પૂછ્યું જો ઓણ શું થયું છે?
શું થયું છે?
ડોકલી મુઢા, તને કીધું હોય કે આવા ખતરનાક માણસ તો ઈ અમે જોત જ ના.
પણ ગોડો તમારે વિચાર કરવો પડે કે
જોતા જ ના અમે બે.
હું વિચાર કરવો પડે.
તાને
પેલા કીધું કે હવે બધા પેલો બોડીગાર્ડ હતો એક તો ચશ્મા પહેરવાળો
આ બોડી ગાર્ડ હતો ને, આમ ચશ્મા પહેરતો, અમે આમ હતો ભારે મજબૂત.
હા તો બૈરામાં જબર ધોકા પડ્યા છે.
એને તેવો માર્યો છે ને,
એમ તો મુના રાખો, મુના ખાલે કરી આવત
એ તો જબ્બર મારતો હતો.
પેલો પેલો આવ્યો તો ને તો અમે માર્યો તો પાહો, એ તો નાઈ ગયો તો હુર મારી
એને તો જબ્બર માર્યો હતો.
હા,
અને તમારે મારે એમ
પાછળથી લઈ
કોને તો ટોટિયા
આ હમણાં પેલો પાછળથી એક આવ્યો બોડી ગાર્ડ જેવો.
પાછળથી લઈને આવ્યો પેલાને.
વધારે મારવાના હતા ઓણ તો
ટોટિયા ભાઈ નો ક્યાંથી ઓના તો
આ રવાતું એ નહીં. દવાના પૈસા આલજે ભાઈ કવરા.
હાલજો પૈસા.
દવાના પૈસા હાલ દેવું.
હા
બુરા એડો તને આપણ રાગ રાગ.
એ આપડે ઘેર જવું એ. હા,
કોક કોમ ધંધે લાગો, કોમ ધંધે લાગો. કોકના ઘાર વાટવા જાઓ તો બહુ રૂપિયા મળે. આવી જમીનના લફાકા કરશો ને.
આ તો અમારા ઇલાકામાં નતો
આ હોશ તો કોમ ધંધો કરીએ કે આ કવરા કંઠાના ઝાડામાં મને વેટાડ્યા છે ને.
બરાબર થયું છે. ખિસકો લ્યો,
પૈસા મોકલાય કરીને કેનું લાવી મેલસ્યું.
જા જા જોવાનું મારા હાથો માર ખાઈને આવ્યું છે.
કેવું કર્યું છે?
મજા આવી, મજા આવી.
હા, મજા આવી.
શિયાળો થઈ જાય કે તાન પછી
હા, આવા લફાકા કરો જમીનના.
કરાતા છી. હું તો કહું
તાને પછી તમે કીધું એ કર્યું.
તાન પછી હલવાઈ રહ્યા કઈ રહે.
આ તો બધું કરવા પૈસા લેવાના ખરા કે?
આ તો કરવો છે તાન ભલ ભલા હલવાઈ નાખે.
હા, શું વાત છે ભાઈ.
શું જેવી તેવી વાત છે તાન.
પેલો રહી ગયો વાલ્યા આવ્યો પેલો હમણાં આવ્યો તો હંગાથી મેં કહું લાવી મેલો.
રહી ગયો. ભમાઈ દો તમે ગોર ગોર.
એને તો ગામમાં મારવો છે, પણ પેલો વાલ્યા હંગાથી હતો ને પેલો કાળી મુશારો, એને તો ઉલાળવો છે.
હા, કોક દાડો દેખાય તો ભમાઈ દઉં ગોર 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 ગોર.
કાળુબા, એ કાળુબા,
લો,
પેલા રાધ્યાને ને પેલા ભુરિયાને ઉપાડીને લઈ ગયા.
કોણ ચોકાણ
દોડી ગાડી વાળા ગુંડા હતા. શિખર લઈ ગયા ગાડી પાડીને
લ્યા તારી ચોકાણ ઉપાય લઈ ગયા હે?
શિખર.
હા હેડ, તું જા, હું જાઉં છું.
હા.
હો, કરવો ભાઈ ઘેર છે કે નહીં? હા, પેલા લઈ ગયા છે ગુડ્ડા ઉપાડીને.
એવું છે એમ?
ઓવા તમે છો બે બે જમીનના ડફા હવડા છે તે લઈ ગયા છે.
એરાય તો પણ ના લઈ જાય, તો સમાધાન થઈ ગયું છે.
તાર કોણ લઈ ગયું હોય?
શિખર
મને તો એ જ લાગે હેરાજ લઈ ગયા હોય.
તમારી એવો ચેક છે?
હા હા, મને તો ચેક છે કે હેરાજ લઈ જાવ છે કે યોન પાસે હું છોડાયા હતા તો મને તો યોન જ લાગે ચેક.
હેરો તાની વાન ખેર, હેરો તાની વાન ખેર.
યોન પર ચેક લાગે. હેડો.
શું કરે છે ભાઈ?
ઓહો, આવો, બોલો બોલો.
શું કર્યું છે?
કોઈ કર્યું નહીં, આ બાઈક ચાલુ કરતો થતું નહીં.
આવું કરાય?
હનુ
પેલો કિડનેપર કરી દીધા છે, તમે કર્યા છે.
કોને કિડનેપ કર્યા છે? કોઈને કિડનેપ નહીં કર્યા મેં તો.
તમે આવું બોલો છો? કિડનેપર તમે કર્યા છે, જુઠ્ઠું બોલો છો યાર.
ના ના યાર,
આવું ના ચાલે.
અમે ના કોઈને કરીએ કિડનેપ.
ચેક હું તમારા પર પડે મને તો.
અમારા સમાધાન થઈ ગયું પછી અમે કોઈને કિડનેપ ના કરીએ.
એટલે કોણ છે?
હું હું તમારા પાસેથી છોડાયા છે એટલે મને તો ચેક તમારા પર લાગે કે તમે કિડનેપર કરાયા.
ના ના, હાસુ હાસુ, કોઈ
હાસુ બોલો, હાસુ લગાડ.
કોણ છે ભાઈ?
દાડો કિડનેપ ના કરીએ.
પેલો કિડનેપર તમે કરાયા છે.
કોણ
ભૂડાને પેલા બેવાને, રાજા બેવાને.
રાજ્ય બેહોન.
કિડનેપર કર્યા છે આને?
હા,
એ અમે અમે નહીં કર્યા ભાઈ,
ઓવા. હું તમારા પાસે છોડાયું, મને તો ચેક તમારા પર લાગે ને.
ના,
અમે કિડનેપર નહીં કર્યા.
તો એ ગુડ્ડા ઉપાડીને લઈ ગયા છે તાને.
એ લઈ જાય એ
એવું છે?
ઓવા.
બીજા, અમે નહીં.
તો અમારા મંદિર તમે કરાયા છે, તમે તમારા પાસે આવ્યા.
અમાર અમારા સમાધાન થઈ ગયું ને એક અમે એવું કોઈ દાડો કામ નહીં કરતા.
હા, તો પછી કોણ ઉપાડીને લઈ ગયું હોય?
આપણે તો તમે આયા હતા ને
એ તો જી ખર.
હા,
તેના તો આપણે સમાધાન કરી દીધું હતું કે એટલે પૂરું થઈ ગયું આપણે.
ઓવે. પણ મહામંત્રી કે ભાઈ તમે કરાયું હોય
તો આપણે તો પછી કોઈના ઉપર વિરોધ ના રહે.
તું શી કરે પછી તાણ યો તો ઉપાડી કોણ લઈ જાય, શું ખબર આપણને તો?
લેડો, અમે બે જણ
રેહો તાન.
હા,
આવીએ, હેડો.
લે હડો, અમે આવીએ છીએ, અમે આવીએ હડો.
તો પછી તમે આવો તો અમે પોલીસ કેસ કરીએ.
આવીએ, હેડો, અમે અંગારી.
હા, તો ચલો તાને.
અમે ના આવીએ તો અમે ગુનેગાર ગણાઈએ.
ગુનેગાર તો ખરા આમ તો, પણ ના આવો તો પછી
હા તો ચલો.
ના ના, આવીએ, હેડો.
તો ચાલો આપણે બધા ખોલી ગયા તાને. હા,
આ બેલા પર મને વિશ્વાસ આવે, કિડનેપ કરાવું જ નહીં.
હું એ વિચાર કરું છું કિડનેપર કરાયા કે ને ઓણ?
એ જોવાનું છે તાન.
હા.
<laughs> मैं गट्टू डॉन, जिसको लाता हूँ इसको पटाता हूँ। गलबू।
આ બે હતા.
ઓવા આરા બે જ હતા બોસ.
નોમ હું સાહેબ એવાનું?
આ રાધુ અને આ ભૂરો આ ઘર મને ખાલી કરાવતા હતા બે જણા.
એમ ઘર તમે ખાલી કરાયું?
હા.
દાદાગીરી, દાદાગીરી થી ઘર ખાલી કરાયું.
આ બે જણા ગામમાં પ્રખ્યાત થઈ ગયા છે, ધમકી લુકી લુકી આલે છે.
કેમ લુખી ધમકી આલો?
ડોન દાદા થઈ ગયા છે ગામના બોસ.
તમે ગોમો કોક ડાયલોગ બાજી કરો છો, બોલો ડાયલોગ.
હા, મારો
હા,
મારું નામ રાધુ ડોન. આમ ભમાઈ દઉં, ભમાઈ.
બધાને ભમાવો છો. તારો ડાયલોગ
મારો તો કોઈ ડાયલોગ નહીં ભાઈ, કશું નહીં ડાયલોગ, કશું નહીં.
ગોમો ડાયલોગ દાદાગીરી કરે છે.
હું ડાયલોગ દાદાગીરી કરતો નહીં, મારો કોઈ ડાયલોગ નહીં, કશું ડાયલોગ નહીં ભાઈ.
નહીં
ના ના, કશું નહીં.
કોઈનું લોકેશન છે પાછું
ઓવા કોક કઈ વાણ છોડાવવા તો પડશે, કારણ કે આપણે બધાને જેલમાં જવું પડે.
સોળાવા જ પડે કે. ઓહો,
જો ખૂન કરી દીધું ને, ખૂન કરી દીધું.
ખૂન કરી દે આ તો નકોમ પડે આપણે માથા પડે.
ઓવા
તો નોમ અમારું વધારે પડે મો.
ગમે તેને છોડાવવા પડે.
ખબર મોડી જાજો, એ કેસ પટાઈ જાય.
હા, એક દફા દફા કરી દી.
એ મજબૂત છે.
હા
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
અમારી બેવાને કિડનેપર, અમારી બેવાને કિડનેપર, અમારી બેવાને કિડનેપર કરી છે.
પારકા ગામમાં લઈને આવ્યો અને અમારી કિડનેપ કરાઈ.
ખબર છે કે રાજ્યમ પૂર્યો છે.
રાજ્ય ખબર નહીં.
બધા થમ થઈ જો,
હાથ ધર,
થમ
હાથ ઉપર.
ફાયર કરજો.
ઓય ચાલુ
સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ જાય હા બસ નો નાખી.
હા
ભૂલ થઈ ગઈ.
આ ભૂલ કરશો કદી?
કદી કરશે આવો.
નહીં કરીએ, નહીં કરીએ,
આ કિડનેપર તમે કરો, બીજાનું નામ પડે.
એ બુડાભાઈ,
આવા કોઈને કિડનેપ નહીં કરવા.
હા,
રાધેભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, એમ કિડનેપ નહીં કરાવું.
તને ખબર છે કે ગામમાં કદના માથા પાડે કોણ છે?
આમ ખબર પડી ગયું રાધુભાઈ ભૂરોભાઈ,
કઈ દે વિડીયોમાં કઈ અમે ભૂલ નહીં કરીએ.
હા.
આમ નહીં કરું, આમ નહીં કરાવું.
કદી આવી ગુંડાગીરી નહીં કરવાની
નહીં
આવી કોઈ દાડો ભૂલ
કદી.
કરીએ ભાઈ, નહીં કરીએ.
થવી ના જોવો.
તો ભાગી ગયા ને?
હા, ભાગી ગયા ને.
હા.
તો આપણે અત્યારે તો ઓને બચાયા, નકર હું આને તો
આવી કોઈ દાડો દાદાગીરી ગામમાં ના કરતા. આ તો તમારા ભાઈઓ અમે હતા તો બચાયા તમને.
કદી ભૂલ ના કરતા.
હા, તો હું હતો ને.
હા.
હા, એ મને ભાડે ના કશું બોલી નહીં કે રે.
હા, નકર મારી મારી તબિયત તોડી નાખો તો આનો.
મારી તો તમને બેન ખબર હશે.
ખબર છે તો.
હા, ચલો.
હા, ચાલો.
રાજા બચી ગયા તો આ ગામમાં મેટરો બંધ.
પછી જ્યાં મેટરો બંધ.
હા, મેટલો કરતા નહીં પાછા.
હા.